અમદાવાદના સાયન્સ સિટીખાતે એક નવું નજરાણું ઉમેરાયું છે. એસ્ટ્રોનોમી એન્ડ સ્પેસ સાયન્સ ગેલેરીનું અહીંયા ઓપનિંગ કરાયું છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવે આ ઓપનિંગ કર્યું છે. અગ્ર સચિવ મોના ખંધારના હસ્તે આ ઓપનિંગ કરાયું છે. ગેલેરીમાં પાસ્ટ ગેલેરી, પ્રેઝન્ટ અને ફ્યુચર ગેલેરી તેમજ વર્ચ્યુઅલ રિયાલિટી ગેલેરી જેવા આકર્ષણો અહીંયા ઊભા કરાયા છે. નવું નજરાણું ઉમેરાતા લોકોને મનોરંજન સાથે વિજ્ઞાનને લગતી ભરપૂર માહિતી અહીંયા મળી રહેશે. સ્પેસ ગેલેરીમાં રોકેટ, ચંદ્રગ્રહ, મંગળ ગ્રહ, સ્પેસ સ્ટેશન સહિતની સુવિધાએ પણ આકર્ષણ જમાવ્યું છે.
માન્ય મુખ્યમંત્રીશ્રીનું ખાસ અમને સૂચન હતું કે અત્યારે વેકેશનનો સમય છે, એટલે વિદ્યાર્થીઓ માટે અને બીજા વિઝિટર્સ, મુલાકાતીઓ માટે જેમ બને એમ જલ્દી આ ગેલેરીને આપણે ખુલ્લી મૂકીએ. એટલે આજે અમે એને ખુલ્લી મૂકીએ છીએ અને આવતીકાલથી બધા મુલાકાતીઓ આ ગેલેરીની મુલાકાત લઈ શકશે. આપે જેમ જોયું તેમ આ ગેલેરી ખૂબ જ અદ્યતન રીતે એનો વિકાસ કરવામાં આવેલો છે અને એનો જે મુખ્ય થીમ છે એ આપણી સોલર સિસ્ટમ બેઝ છે. અને તમે અહીંયા જે જોઈ રહ્યા છો એ આપણું જે બહુ જ યુનિક, ભારતમાં પહેલી વખત આ કેપેસિટીનું હાઇબ્રિડ પ્લાનેટોરિયમ આપણે બનાવેલું છે.
અમદાવાદનું સાયન્સ સિટી કે જે વિજ્ઞાન અને મનોરંજનનું એક સમન્વય છે અને અહીંયાથી લોકો ઘણું બધું શીખીને પણ જાય છે. આ જગ્યા પર વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે અને જે છે એસ્ટ્રોનોમી સ્પેસ સાયન્સ ગેલેરી, કે જેની આજે શરૂઆત કરવામાં આવી છે. સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગના અગ્ર સચિવ મોના ખંધારે આ ગેલેરીને ખુલ્લી મૂકી છે અને આવતીકાલથી અહીંયા લોકો જે છે તે મુલાકાત કરી શકશે. અને જે પ્રકારે આ ગેલેરી બનાવવામાં આવી છે, 1.5 કરોડના ખર્ચા ઉપરથી આ ગેલેરી જે છે તે તૈયાર કરવામાં આવી છે, જેમાં હિસ્ટ્રી એટલે કે પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર ગેલેરી જે છે તે પ્રથમ માળે બનાવવામાં આવી છે અને તેની સાથે સાથે એક સ્ટેલર જે ગેલેરી કહેવાય છે તે પણ બનાવવામાં આવી છે અને સાથે વર્ચ્યુઅલ રિયાલિટી ગેલેરી પણ બનાવવામાં આવી છે. અને આ તમામ ગેલેરીમાં સ્પેસને લગતી તમામ વિગતો, એસ્ટ્રોનોમીને લગતી તમામ વિગતો અને સાથે ચંદ્ર ગ્રહ, મંગળ ગ્રહ, શુક્ર, આ જે ગ્રહો જે છે તેની ઉપરની જે પ્રક્રિયા જવાની હોય, પછી એસ્ટ્રોનોમી બનવાની વાત હોય કે પછી અલગ અલગ જે સ્ટારથી લઈને બ્લેક હોલ દર્શાવતી વિગતો હોય, સ્પેસ સેન્ટર દર્શાવતી વિગતો હોય, આ તમામ વિગતોને આવરી લેવામાં આવી છે, જેથી કરીને વિજ્ઞાન વિશે, ફ્યુચર ટેકનોલોજી વિશે લોકો જાણી શકે. અને ખાસ કરીને જ્યારે અન્ય ગ્રહો ઉપર જ્યારે તમામ પ્રવૃત્તિઓ હવે વધી રહી છે, આ પ્રવૃત્તિઓ વચ્ચે આ વિજ્ઞાન કેટલું આગળ વધી રહ્યું છે, આ લોકો કઈ રીતે જાણી શકે તેનો પ્રયાસ આ સ્પેસ ગેલેરીમાં કરવામાં આવ્યો છે અને તેના આ દ્રશ્યો જોઈ શકાય છે. ત્રણથી વધુ માળની આ ગેલેરીની અંદર અલગ અલગ એક્ટિવિટી જે છે તે અહીંયા દર્શાવવામાં આવી છે અને તેમાં પણ ખાસ કરીને આ જે ગેલેરીની અંદર 172 બેઠક ધરાવતો હાઇબ્રિડ ડોમ જે છે, જેને પ્લેનેટેરિયમ કહેવાય છે, જે એકમાત્ર ઊંચો પ્લેનેટેરિયમ હોલ છે તે પણ અહીંયા બનાવવામાં આવે છે. સાથે 24 ઇંચ ટેલિસ્કોપ યુક્ત જે ઓબ્ઝર્વેટરી ડોમ જે છે તે પણ બનાવવામાં આવે છે અને વિશ્વનો સૌથી મોટો કાર્યરત મિકેનિકલ ઓરરી જે કહેવાય છે તે પણ અહીંયા બનાવવામાં આવે છે, જે એક અલગ આકર્ષણ જે છે તે અહીંયા ઊભું કરે છે. એટલે કે આ જે સ્પેસ ગેલેરી જે છે, જ્યાં પાસ્ટ એટલે કે પાસ્ટથી લઈને ફ્યુચરની તમામ વિગતો અને સ્પેસની અંદર ગ્રહો ઉપર જીવન કેવું રહેશે તે દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવે છે, જે અલગ આકર્ષણ ઊભું કરે છે. અને કહેવાય રહ્યું છે કે આ ગેલેરીની મુલાકાતથી લોકો ઘણું બધું શીખી, જાણી અને સમજી પણ શકશે અને તેનાથી તેઓને તો ફાયદો થશે, સાથે દેશને પણ ફાયદો થઈ શકે છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે દર્શલ રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.